તો જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ અમારા ગામ સરકારપુરા. હવે જોઈ લો, અમારું સરકારપુરા છે. અહીંયા અમે આપણે જવાના છીએ આજે મેલડી માના દર્શન કરવા. સવારે ટાઈમ નતો એટલે રાત્રે આવી આવ્યા છીએ, એટલે અભી હાલ તમને દર્શન કરાવવા લઈ જઉં છું અમારા મેલડી માના મંદિરે. વિડીયોમાં બન્યા રહેજો. તો આ અમારું મેલડી માનું મંદિર છે. એડો તમને અંદર દર્શન કરાવી દઉં. જોઈ લો, આ છે અમારું મેલડી માનું મંદિર. અંદરથી બતાવી દઉં, તમે દર્શન કરી લો. જોઈ લો, આ છે અમારા મેલડી માનું મંદિર, જ્યાં સરકારપુરામાં આવેલું છે. તમને મંદિરનો સીન બહારથી દેખાડી દઉં. ચારેકોર જોઈ લો, ગામ વચ્ચે વચ્ચે આવેલું છે. તમે પણ ચારેક સરકારપુરા આવો તો અમારા મેલડી માના દર્શન કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે, બહુ મોડું થઈ ગયું, આપણે જવાનું છે બહુ દૂર. એટલે આ જુઓ નાનું મંદિર આ.
મિત્રો, લાઈક કરજો, શેર કરજો ઓર સબસ્ક્રાઈબર કરજો મિત્રો.